જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમારા પણ દાંત પીળા પડી ગયા છે અને તેને તમારે મોતી જેવા સફેદ બનાવવા છે, તમે ઘણા પ્રકારના ટૂથપેસ્ટ ટ્રાય કરી લીધા છે અથવા તો ઘણા પ્રકારના તમે પ્રોડક્ટ ટ્રાય કરી લીધા છે, પણ દાંત છે તે સફેદ નથી થતા, કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક ગજબનો ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું, જે નુસ્ખો અઠવાડિયામાં ફક્ત 3 વાર જ કરવાનો છે. નેચરલી રીતે તમારા દાંત છે તે એકદમ વ્હાઇટ થવા લાગશે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે યુઝ કરવાની પણ જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના વારંવાર મેસેજ હોય છે અથવા તો વારંવાર તે લોકોના પ્રશ્ન હોય છે કે દાંત છે તેને વ્હાઇટ બનાવવા છે, દાંતની પીળાશ દૂર કરવી છે, ઘણા પ્રકારના મહેંગા મહેંગા પ્રોડક્ટ ટ્રાય કરી લીધા છે, ઘણા પ્રકારના ટૂથપેસ્ટ ટ્રાય કરી લીધા છે, પણ દાંતની પીળાશ છે તે દૂર નથી થતી. તો તેના માટેનો ગજબનો નુસ્ખો બતાવું છું. કરવાનું શું છે, તમારે જરૂરિયાત મુજબ થોડા બેકિંગ સોડા લેવાના છે, જેને મીઠા સોડા પણ કહેવામાં આવે છે. તેમાં થોડો લીંબુનો રસ મિક્સ કરી અને સવારે અને રાતના જમ્યા બાદ બંને ટાઈમ તમારે સવાર સાંજ બ્રશ કરવાનો છે. અઠવાડિયામાં આ ઘરેલું નુસ્ખો તમારે ફક્ત 3 વાર જ કરવાનો છે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી, એક વારમાં જ તમને રિઝલ્ટ મળવા લાગશે, તમારા દાંત એકદમ ક્લીન થવા લાગશે અને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. જ્યાં દોસ્તો, અને 100% અસરકારક નુસ્ખો છે. તમારે જો દાંતને એકદમ ક્લીન બનાવવા છે, વ્હાઇટ બનાવવા છે, દાંતની પીળાશ દૂર કરવી છે, દાંતમાં રહેલા બેક્ટેરિયાને તમારે બહાર કાઢવા છે, તો તમારા માટે આ ગજબનો નુસ્ખો છે. જરૂરિયાત મુજબ તમારે થોડા બેકિંગ સોડા લેવાના છે. બેકિંગ સોડા જેને મીઠા સોડા પણ કહેવામાં આવે છે, બજારમાં અવેલેબલ હોય છે, તમે લઈ શકો છો. તમારે થોડા બેકિંગ સોડા લેવાના છે, તેમાં જરૂરિયાત મુજબ લીંબુનો રસ મિક્સ કરી અને તેનાથી તમારે બ્રશ કરવાનો છે, અથવા તો આંગળીની મદદથી પહેલાં તમારે આવી રીતના પૂરા દાંતમાં તેને લગાવવાનું છે, સાફ કરવાના છે અને પછી પણ તમે બ્રશ કરી શકો છો, અથવા તો બ્રશમાં નાખી અને તેનાથી પણ તમે બ્રશ કરી શકો છો. જે રીતના તમને સૂટ થાય તે રીતના તમે બ્રશ કરી શકો છો. અને સવાર સાંજ, સવારે પણ તમારે તેનાથી બ્રશ કરવાનો છે અને રાતના જમ્યા બાદ તેનાથી તમારે બ્રશ કરવાનો છે. અને અઠવાડિયામાં 3 વાર આ ઘરેલું નુસ્ખો તમારે કરવાનો છે. એક વારમાં જ તમને રિઝલ્ટ મળવા લાગશે, તમારા દાંત છે તે એકદમ ક્લીન થવા લાગશે, દાંત વ્હાઇટ થવા લાગશે, દાંતની પીળાશ દૂર થશે અને દાંતમાં રહેલા બધા જ બેક્ટેરિયા છે તે બહાર નીકળી જશે અને તમારા દાંત એકદમ સફેદ મોતી જેવા બનવા લાગશે. વિડીયોને બધાને શેર કરજો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.